અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આવ્યા હતા કાલે એક્યુપ્રેશર કરવા માટે અને આજે પાછા ફરીથી આવ્યા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
સોલંકી ખોડાભાઈ, મોટા ભેલા.
ગામ? હવે તમારે કોને લઈને આવ્યા હતા?
મારા ઘરનાને.
શું તકલીફ હતી?
બાર તેર વર્ષ ત્યાં બે પગની ગાદી ઘસાતી હતી.
હા, અને ઘસાઈ ગઈ હતી?
હા.
અને કમરની તકલીફ હતી?
કમરની તકલીફ.
હવે કાલે આવ્યા હતા અને આજે પાછા આવ્યા, ફરક કેટલો છે?
પચાસ ટકા ઉપર, સાઠ ટકા જેવો.
અને હાયલા કેટલું?
કાલે કેટલું હાલી ગયા? બા ના, હાલી ન શકતા.
અને નકર હાવ હાલી શકતા? એક્યુપ્રેશરથી આજે બીજો દિવસ, એક જ દિવસમાં આટલો ફાયદો, પચાસ ટકા ઉપર ફાયદો થયો.
મોટરસાઇકલમાં ન બે શકતા, હાલી ન શકતા.
હા, અને કાલે અહીંથી અહીંથી ને હાલીને જ ગયા હતા ને?
આજથી ત્રણ જગ્યાએ હાલીને ગયા, લગભગ કિલો દોઢ કિલોમીટર હાલી ગયા.
એટલું હાલી ગયા.
હા.
બાકી કાંઈ વાંધો હવે?
અને પગે વાળી શકે, નકર પલોઠી વાળીને બે ન શકતા.
પલોઠી વાળી જ ન શકતા ને?
ના.
હવે પલોઠી વાળીને બેસી શકે.
હા.
તો તમને આટલો ફાયદો થયો. અને શું શું કર્યું હતું એમાં તમે ખર્ચો કેટલો કર્યો?
એમાં કેટલોય હોસ્પિટલમાં એમઆરઆઈ કરાવીને પગનું ફોટા પડાવ્યા, કેટલી દવા કરાવી.
દસ બાર વર્ષ થયા એટલે બધું કરી લીધું હતું.
બાર તેર રસ્તા.
તો ફાયદો ક્યાંય મળ્યો તો આવો?
ના, ક્યાંય નહીં.
વગર દવાએ?
ઓલી દવાથી ચક્કર આવતા હે.
ઓલી દવા પીધા ચક્કર આવતા એટલે બંધ કરી દીધી.
હા હા.
હવે બીજાને શું કહેવા માગો તમે?
આ જ કરાય. અહીંયા એકવાર અનુભવ તો લઈ જ જોવાય, આવી જ જોવાય.
હમ તમને તમારા ઘરનાને ફાયદો થયો એટલે તમે કહો.
એટલા રૂપિયા દેતા સારું. હા હા.
હવે આવું રિઝલ્ટ તમને મળ્યું એટલે તમે બીજાને એવું કહો કે એક વખત મુલાકાત લેવી. તમારા નંબર?
નવ્વાણું સાત અઠ્યાસી ચોપન પાંચ સાડત્રીસ.
હા, નવ્વાણું સાત અઠ્યાસી ચોપન પાંચ સાડત્રીસ.
પાંચ સાડત્રીસ.
અને ફોન કરવાનો સમય?
એ તો ચાલુ જ હોય છે.
ગમે ત્યારે ફોન કરી શકે.
હા.
બરાબર છે. કોઈને માહિતી લેવી હોય તો પૂછવું હોય તો પૂછી શકે છે.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.